ઓમ શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યૈ નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. શ્રી વાસુદેવાય નમઃ. શ્રી કૃષ્ણાય નમઃ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. આપ સર્વેનું અમારી ધાર્મિક ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આપણે આજે શ્રીમદ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદનો સારનું શ્રવણ કરીશું. જો આપને અમારા વિડીયો સારા લાગતા હોય, પસંદ આવતા હોય તો લાઈક અને શેર કરજો અને જો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. જય શ્રી કૃષ્ણ. અત્યાર સુધી આપણે શ્રવણ કર્યું કે યશોદામાં શ્રી કૃષ્ણ ભગવાનને ખાંડણિયા સાથે બાંધે છે અને પછી યશોદામાં રસોડામાં જતા રહે છે. ત્યારે ખાંડણિયા સાથે શ્રી કૃષ્ણ ભગવાન બહાર આવે છે અને એમના ઘરની બહાર બે યમલાર્જુનના વૃક્ષો હોય છે કે જે કુબેરના પુત્રો હોય છે અને નારદજીના શાપથી વૃક્ષો બન્યા હોય છે. તે બંને યમલાર્જુનના વૃક્ષોનો ઉદ્ધાર કરે છે અને આવી રીતે કુબેરના બે પુત્રો નળકુબેર અને મણિગ્રીવ ને નારદજીના શાપથી મુક્ત કરાવે છે. ઝાડ પડવાનો અવાજ ગોપીઓએ સાંભળ્યો. ગોપીઓ દોડતી ત્યાં આવી છે. આ મોટા ઝાડ કેવી રીતે પડ્યા હશે? નારાયણની દયા થઈ, અમારો કનૈયો બચી ગયો. આમ ગોપીઓ કહેવા લાગી. નંદ બાબા પણ દોડતા આવ્યા છે. જોયું કે કનૈયો ખાંડણિયા સાથે બંધાયો છે. આને કોણે બાંધ્યો? આને કોઈ છોડતું કેમ નથી? નંદ બાબા દોડતા આવ્યા છે અને લાલાને છોડ્યો છે. નંદ બાબા કનૈયાને કહે છે, બેટા, તારી માએ તને બાંધ્યો હતો? બેટા, માએ બાંધ્યો પણ મેં તો તને છોડાવ્યો છે. બેટા, તું કોનો દીકરો? તો કનૈયો તરત જ કહે છે કે આજ સુધી માનો હતો પણ આજથી તમારો દીકરો છું. નંદ બાબાને ઈચ્છા હતી કે એકવાર કનૈયો કહે કે બાબા, હું તમારો દીકરો છું. આજે તે ઈચ્છા નંદબાબાની પૂર્ણ થઈ છે. નંદબાબાએ યશોદાને ઠપકો આપ્યો છે, તને વિવેક નથી, લાલાને તે કેમ બાંધ્યો?
જશોદા વિચારે છે કે મને જ બધા ઠપકો આપે છે. યશોદા વળતો જવાબ આપે છે કે મારે ક્યાં એને બાંધવાની ઈચ્છા હતી, પણ તે ચોરી કરવાની એની આદત છે, તે છોડાવી છે, તેથી મેં એને બાંધ્યો છે, પણ તે પણ પ્રેમથી બાંધ્યો છે. યશોદા લાલાને બોલાવે છે, બેટા અહીંયા આવ, અહીંયા આવ. કનૈયો જવાબ આપે છે, હું નહીં આવું, હું તો બાબાનો દીકરો છું. યશોદા વિચારે છે કે ગોપીઓ રડતી હતી, બાળકો રડતા હતા, છતાંય મેં નિષ્ઠુર થઈને લાલાને બાંધ્યો. મેં લાલાને બાંધ્યો તે યોગ્ય કર્યું નથી. યશોદા લાલાને બોલાવે છે અને કૃષ્ણ જતા નથી. આજે કનૈયો રિસાયો, લાલો ક્યારે ગોદમાં આવશે? માં રડે છે. લાલાએ તે જોયું. એવું જ આપણું છે. આપણે બધા વૈષ્ણવો રડીએ ત્યારે તે પરમાત્માથી સહન થતું નથી. શ્રી કૃષ્ણ પ્રેમ કરે છે તેવો પ્રેમ કોઈ કરી શકતું નથી. શ્રી કૃષ્ણ માટે, ભગવાન માટે જે એકાંતમાં રડે છે તેને કનૈયો આવીને મળે છે. હસનારને કનૈયો મળતો નથી. એટલે યશોદાજી અહીં રડવા લાગ્યા છે. ઘણું દુઃખ થયું છે કે કનૈયો મારી પાસે આવતો નથી. શ્રી કૃષ્ણથી જશોદામાનું આ દુઃખ સહન થયું નહીં. કનૈયો દોડતો માની ગોદમાં આવ્યો છે અને પોતાના પીતાંબરથી માના આંસુ લૂછે છે. માએ ખૂબ પ્યાર કર્યો છે. કેવો ડાહ્યો છોકરો છે મારો. માતાજી લાલાને સમજાવે છે, બેટા, મેં તને બાંધ્યો તે મેં ભૂલ કરી છે. બેટા, મેં તને બાંધ્યો તે મનમાં રાખીશ નહીં, તું ભૂલી જજે. એટલે કનૈયો કહે છે, માં, હું બધું જ ભૂલીશ, પણ તે મને બાંધ્યો તે હું કદી નહીં ભૂલું. માં, થોડા સમય પછી હું દ્વારકાનો રાજા થઈશ, તો પણ હું બરાબર યાદ રાખીશ કે મારી મા યશોદાએ મને બાંધ્યો હતો. માં, હું તને છોડીને જઈશ, પણ તારો પ્રેમ ભૂલવાનો નથી. તારું આ પ્રેમનું બંધન કનૈયો કદી નહીં ભૂલે. માં, હું રૂકમણીનો નહીં, કોઈનો નહીં, પણ તારો બંધાયેલો છું. આ પરથી આપણે સમજવું જોઈએ કે જ્ઞાની ઈશ્વરનો સાક્ષાત્કાર કરી શકે, પણ પરમાત્માને બાંધવાની શક્તિ જ્ઞાનીમાં નથી, એ તો ભક્તિમાં જ છે. ભક્ત જ ભગવાનને બાંધી શકે. શ્રી ભગવાનને તપ, જ્ઞાન એના કરતાં પણ પ્રેમ લક્ષણા ભક્તિ જ ગમે છે, એ જ શ્રેષ્ઠ છે. જ્ઞાન અને તપ ભગવાનને બાંધી શકે નહીં.
પ્રભુ તો રોજ જ જીવ માત્ર પર પ્રેમ વરસાવે છે, પણ જીવ એવો દુષ્ટ છે કે પ્રભુ સાથે પ્રેમ કરતો નથી, પ્રેમ જગાડતો નથી. આપણે રોજ જ એવો ભાવ કરવો જોઈએ કે ઠાકોરજીએ મને કૃપા કરીને સુખી કર્યો છે. એનો વારંવાર વિચાર કરશો તો પ્રભુમાં પ્રેમ જાગશે. ભાગવતમાં 9 પ્રકારના રસ છે: હાસ્યરસ, શૃંગાર રસ, વીરરસ, કરુણ રસ વગેરે. અને એમાંય 10મો રસ છે ભક્તિરસ. એમાં છલોછલ ભક્તિરસથી ભરી જઈએ આપણે તો બીજા નવે નવ રસોથી ઉત્તમ રસ એટલે ભક્તિરસ. અહીં આપણે એમ વિચારવું જોઈએ કે બે યમલાર્જુન ઝાડનો ઉદ્ધાર થયો, પણ ખાંડણીયાનો ઉદ્ધાર કેમ ન થયો? શ્રી ભગવાન બંને વૃક્ષની વચ્ચેથી થઈને બીજી બાજુ નીકળ્યા અને ખાંડણીયો વાંકો થઈને ત્યાં જ અટકી પડ્યો. એટલે પ્રભુએ ઝાડની અંદર પ્રવેશ કર્યો, આથી ઝાડનો ઉદ્ધાર થયો. એ જ રીતે ભગવાન જેના અંતરમાં પ્રવેશ કરે તેનો ઉદ્ધાર થાય. એ જ રીતે પ્રભુ આપણા હૃદયમાં આવે તો જ આપણો ઉદ્ધાર થાય. ગોપીઓ યશોદામા પાસે આવે છે અને કહે છે કે કનૈયાને મારા ઘરે મોકલો. તો કનૈયો ગોપીઓના ઘરે જઈને ગોપીઓ કહે છે, લાલા, મારા ઘરે આવીશ? તો કનૈયો કહે છે કે હું તારા ઘરે આવે તો તું મને શું આપીશ? તો ગોપીઓ કહે, માખણ. કનૈયો પૂછે છે, કેટલું આપીશ? ત્યારે ગોપી સામું પૂછે છે ને ત્યારે કનૈયા, તને કેટલું માખણ જોઈએ બોલ. ત્યારે કનૈયો બે હાથ ઉઘાડા કરીને આટલું એવું બતાવે છે. ગોપી પૂછે છે, કનૈયા, તેટલું તું માખણ ખાઈ શકીશ ખરો? ત્યારે કનૈયો કહે છે કે હું તો મારા મિત્રો માટે માગું છું, મારે કંઈ ખવડાવવું નથી, હું તો બધાને ખવડાવીને રાજી થાઉં છું. ગોપીઓ શ્રી કૃષ્ણને કહે છે, કનૈયા, મફત માખણ નહીં મળે, તારે મારા ઘરનું કામ કરવું પડશે. તો કનૈયો પૂછે છે, હું શું કામ કરું? ગોપી કહે, જા, પેલો પાટલો લઈ આવ. પાટલો ઘણો ભારે હતો, પણ માખણ મળશે અને બાળકોને ખવડાવીશ એ આશાએ કનૈયો પાટલો ઊંચકીને આવે છે અને પાટલો ઊંચક્યો એટલે કનૈયાનું પીતાંબર છૂટી ગયું અને ગોપીઓ એને આવા જોઈને ખૂબ જ હસે છે.
પછી ગોપી કહે છે કે પાટલો તો તે લાવી દીધો, હવે થોડુંક નાચને કનૈયા. કનૈયો માખણના લોભે ગોપી પાસે નાચે છે. આજે જગતને નચાવનાર નટવર કનૈયો પ્રેમને વશ થઈને ગોપીઓની સામે નાચે છે. પ્રેમના બંધનથી જગતને નચાવનાર આજે જાતે નાચે છે. ગોપીઓના પ્રેમથી બંધાયેલો શ્રી કૃષ્ણ, બાળકૃષ્ણ ગોપીઓના ઘરના કામ કરે, ગોપીઓના માથા પર બેડું ચડાવે, પાટલા લઈ આવે, ગોપીઓને આનંદ આપવા માટે નાચે. અહીં આપણે એમ સમજવું જોઈએ કે વ્રજની આ લીલામાં પ્રેમનો ભાવ છે, તેમાં જ્ઞાન વૈરાગ્ય વિશેષ નથી. ગોપીઓ કનૈયાને માખણ આપીને રાજી કરે અને ગોપીઓ પ્રેમ દોરથી કનૈયાને બાંધે છે. બસ આજે આટલું જ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ.